એ કડક દીતલે કડક દીતલે ઉડવા માટે કુટુડા વાળી પૂટી કે આઈ વાળી પૂટી વાળી પૂટી તો નમ કાટા પાક આ હા હા ઉર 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 મને અંગો મારી ઉની ઓરી નંદી ગીયા સાદા ગીયા આને કડે આવા ના કલો સાઈ બાબા નદી ગજાનુ ના રામ એ ભલા બરા સાકર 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 કાકર કાકર એડ સાકર સાકર એડ સાકર કેમ எடுத்து கேட்டேன் கேட்டு